નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આગલા વિડીયોમાં આપણે લોકોએ MYSY scholarship માટે છે એ શું શું ક્રાઇટેરિયા છે એની માહિતી મેળવી હતી, એના માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એની માહિતી મેળવેલ હતી અને એના માટે જે ઇમ્પોર્ટન્ટ FAQ છે, એટલે કે એમાં તમને લોકોને કેટલી સહાય મળે છે, કઈ બ્રાન્ચ માટે શું છે એની સંપૂર્ણ વિગત છે એ મેળવેલ હતી. હવે આજના વિડીયોમાં આપણે લોકોએ MYSY માટે તમારે જે બી બ્રાન્ચમાં એડમિશન લીધું હોય તો એમના માટેની અરજી કરવાની છેલ્લી તારીખ કઈ છે એની માહિતી આપવામાં આવી છે. એ સિવાય તમારે જે ડોક્યુમેન્ટ ત્યાં રજૂ કરવાના છે એમના માટેના કયા કયા ઇમ્પોર્ટન્ટ ફોર્મેટ છે એની પણ સંપૂર્ણ માહિતી છે એ આ વિડીયોમાં આપવામાં આવી છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. હવે સૌથી પહેલાં તમારે લોકોએ કોઈ બી બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. બ્રાઉઝર ઓપન કરીને તમારે લોકોએ MYSY એટલું લખવાનું છે. હવે જેવું લખશો એટલે તમારી સામે આ રીતનું પેજ છે એ ઓપન થાય છે. હવે એમાં MYSY ઉપર ક્લિક કરવાનું છે. હવે ઘણા લોકોને છે એ આ રીતનું પેજ છે એ ઓપન થાય છે, તો તમારે શું કરવાનું? સિમ્પલી આમાં બેકનો ઓપ્શન આપ્યો છે, એ બેકના ઓપ્શન ઉપર આવી જશો એટલે તમારી સામે આ રીતનું પેજ છે એ ઓપન થઈ જાય છે. હવે આમાં તમને પહેલાં આપવામાં આવ્યું છે instruction for student 2025 and 26, એટલે કે વિદ્યાર્થીઓ માટેની કઈ કઈ સૂચના છે એની માહિતી આપવામાં આવી છે. એના પછી ડોક્યુમેન્ટના ફોર્મેટ. હવે આ ડોક્યુમેન્ટના ફોર્મેટ છે એ આપણે ખાસ સમજવાના છે. એમાં કોલેજનું ફોર્મેટ કઈ રીતે છે, સેલ્ફ ડિક્લેરેશન કઈ રીતે છે, એ તમારે કઈ રીતે ભરવું એની પણ સંપૂર્ણ માહિતી છે એ આપવામાં આવી છે. ક્લિયર થઈ ગયું? એ સિવાય તમારે લોકોને તમારી અરજી છે એ વેરીફાઈ કરવા, માની લો તમે ઓનલાઈન ફોર્મ ભરો છો એના પછી તમારે તમારા ડોક્યુમેન્ટ છે એ વેરીફાઈ કરાવવાના હોય છે. તો એ વેરીફાઈ કરવા માટે કયા કયા હેલ્પ સેન્ટર છે એની પણ આમાં માહિતી આપવામાં આવી છે. હવે જુઓ, તમે લોકો આમાં જોઈ શકો છો ઇન્સ્ટ્રક્શન આપેલી છે. એમાં તમે લોકો જોઈ શકો છો કે મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના અંતર્ગત શૈક્ષણિક વર્ષ 2025 અને 26માં મેડિકલ છે, પેરામેડિકલ છે, નર્સિંગ છે, એગ્રીકલ્ચર છે, વેટરનરી અભ્યાસક્રમો માટે ફ્રેશ અરજી, એટલે કે તમે લોકો જો પહેલી વખત જ અરજી કરો છો તો એમના માટે છે એ ફ્રેશ અરજીનો વિકલ્પ આવી જશે. એના પછી રિન્યુઅલમાં અરજી કયા લોકોએ કરવાની હોય છે? તો કે જે વ્યક્તિઓ કોલેજના બીજા, ત્રીજા અથવા તો ચોથા વર્ષમાં હોય એ લોકોએ છે એ રિન્યુઅલમાં અરજી કરવાની હોય છે. એના પછી ડિલેડ આપ્યું છે. હવે માની લો કે તમે લોકો છે પહેલા વર્ષમાં તમને લોકોને ખબર નહોતી કે ભાઈ તમને MYSY scholarship મળવાપાત્ર છે. હવે તમે લોકો બીજા વર્ષમાં ગયા છો તો આ પહેલા વર્ષે તમે ભૂલી ગયા હો ને તો બીજા વર્ષ સહાય મેળવવા માટે તમારે ડિલેટ છે એમાં અરજી કરવાની હોય છે. તો એમના માટે બધા માટે અરજી કરવાની છેલ્લી તારીખ કઈ છે? 31/12/2025 સાંજે 6 વાગ્યા સુધી છે એ તમે લોકો કરી શકો છો. અને તમારા લોકોની અરજી થઈ ગયા બાદ તમારે લોકોને એનું હેલ્પ સેન્ટરમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાનું છે. તો એમના માટેની છેલ્લી તારીખ કઈ રહેશે? 7/1/2026 છે. ત્યારબાદ કોઈપણની અરજી સ્વીકારવામાં આવશે નહીં, એની ખાસ નોંધ લેવાની આમાં વાત કરવામાં આવી છે. એના પછીના બીજા મુદ્દામાં શું કહેવામાં આવ્યું છે કે MYSY યોજના અંતર્ગત શૈક્ષણિક વર્ષ 2025 અને 26માં જો તમે લોકો બીએસસીમાં એડમિશન લ્યો છો, બીકોમમાં લ્યો છો, બીએમાં લ્યો છો, બીસીએમાં લ્યો છો, બીબીએ જેવા ઉચ્ચ શિક્ષણના અભ્યાસક્રમો માટે અને ટેકનિકલ ડિગ્રી છે, ડિપ્લોમા છે, એમના ફ્રેશ રિન્યુઅલ અને ડિલેટ માટેની અરજીની તારીખ કઈ છે? 30/11/2025 છે.
ક્લિયર થઈ ગયું? એટલે આ તમે ખાસ જોઈ લેજો. અને એને ડોક્યુમેન્ટ વેરિફિકેશનની તારીખ કઈ રહેશે? 7/12/2025 છે. એ પછી કોઈપણ વિદ્યાર્થી છે એની અરજી સ્વીકારવામાં આવશે નહીં. ક્લિયર થઈ ગયું? હવે આમાં આવકના પ્રમાણપત્ર વિશેની તમને એક વાત કરવામાં આવી છે કે જે વિદ્યાર્થીઓ વર્ષ 2022-23માં આવકનું પ્રમાણપત્ર ઇસ્યુ કરાવેલું હોય તો એનું આવકનું પ્રમાણપત્ર 31/3/2025 સુધી માન્ય ગણાતું હોય છે. એટલે 2025 અને 26માં છે એ નવું આવકનું પ્રમાણપત્રની અરજી કરવાની છેલ્લી તારીખ અથવા તો 31/3/2026, બે પૈકી જે વહેલું હોય એ તમારે કઢાવીને છે એ રજૂ કરવાનું રહેશે. ક્લિયર થઈ ગયું? તમને ખબર છે કે ભાઈ, મેં આગલા વિડીયોમાં પણ સમજાવ્યું હતું કે તમારું જે આવકનું પ્રમાણપત્ર હોય છે એ 3 વર્ષ માટે વેલિડ રહે. ક્લિયર થયું? એમાં પછી તમે જે વર્ષે કઢાવ્યું હોય એ વર્ષે વેલિડ રહે અને એના સિવાયના 2 વર્ષ છે એ વેલિડ રહેતું હોય છે. ક્લિયર થયું? હવે આપણે લોકો છે એ ધીમે ધીમે નીચે જઈએ છીએ. હવે એમાં તમે લોકો જુઓ ડોક્યુમેન્ટ ફોર્મેટ. હવે આમાં ઘણા બધા ડોક્યુમેન્ટના ફોર્મેટ હતા કે જે ઘણા બધા લોકોને ખ્યાલ નહોતો. તો એ દસ્તાવેજોના ફોર્મેટ છે એની ઉપર તમારે લોકોએ ક્લિક કરવાનું છે, એટલે તમારી સામે પીડીએફ છે એ ઓપન થઈ જશે. હવે જેવી તમારી સામે પીડીએફ ઓપન થાય છે એમાં તમે જોઈ શકો છો કયા કયા ડોક્યુમેન્ટ આપ્યા છે, એમાં તમે લોકો જોઈ શકો છો. તમે એનેક્સિયર 1 આપ્યું છે, તો પહેલાં ડોક્યુમેન્ટમાં તમને આપ્યું છે certificate from institute for new student, એટલે ગુજરાતી અને અંગ્રેજી બંનેમાં આપેલું છે કે જે તમને કોલેજ તરફથી આપવામાં આવશે. તમે મેડિકલમાં એડમિશન લ્યો છો, પેરામેડિકલમાં લ્યો છો, નર્સિંગમાં લ્યો છો, બીએમાં લ્યો છો, બીએસસીમાં લ્યો છો, બીકોમમાં લ્યો છો, ગમે એ બ્રાન્ચમાં તમે એડમિશન લ્યો, તો આ બે બે એનેક્સિયર છે એ કોના માટે છે? સ્ટુડન્ટ માટે છે. કાં તમને એ લોકો ગુજરાતીમાં આપશે અથવા તો તમને એ લોકો ઇંગ્લિશમાં આપશે. ક્લિયર થઈ ગયું? એના પછી ત્રીજા નંબરના પાના ઉપર આપવામાં આવી છે ઇન્કમ સર્ટિફિકેટ ફોર્મેટ. તમારું આવકનું જે પ્રમાણપત્ર છે એ કઈ રીતે છે એનું ફોર્મેટ આપવામાં આવ્યું છે. એના પછી સેલ્ફ ડિક્લેરેશન છે એ આપવામાં આવ્યું છે. હવે તમને ખબર હોય તો આમાં ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટમાં આ આપ્યું છે કે સેલ્ફ ડિક્લેરેશન છે એ તમારે ઓરિજિનલમાં આપવાનું છે. હવે આ વિડીયોમાં તમને હું એ પણ સમજાવીશ કે એ તમારે કઈ રીતે ભરવાનું. ક્લિયર થઈ ગયું? એના પછી રિન્યુઅલ સર્ટિફિકેટ ફ્રોમ ઇન્સ્ટિટ્યૂટ, એટલે કે આ છે ને જે પહેલાં બે ડોક્યુમેન્ટ છે એ ફ્રેશ સ્ટુડન્ટ માટે હતા. હવે બીજા બે ડોક્યુમેન્ટ છે કોના માટે? જે વ્યક્તિઓ રિન્યુઅલ માટે અરજી કરવા માંગે છે એ વ્યક્તિઓ માટેના ડોક્યુમેન્ટ છે. એના પછી સાતમા નંબરમાં આવ્યું છે રિટર્નિંગ સહાય ઇન્ફોર્મેશન આવ્યું છે. રિટર્નિંગ સહાયનું ફોર્મ આપ્યું છે. એટલે કે માની લો કે તમે કોઈ બીજી યોજનાનો લાભ મેળવતા હોય, માની લો કે MYSYમાં તમને થોડાક રૂપિયા મળતો હોય ને એની જગ્યાએ બીજી કોઈ એક સ્કોલરશીપ છે કે જે તમને વધુ પૈસા આપતી હોય, તો તમારે એ છે એ સહાય છે એ તમે MYSYની રિટર્ન પણ કરી શકો છો. તો એમના માટે એનેક્સિયર 6 અને એનેક્સિયર 7 આપ્યું છે. આ શું છે ને હમણાં તમને સમજાઈ જશે. ક્લિયર થઈ ગયું? એના પછી certificate for student whose university exam result are late, કે ભાઈ તમને ખબર છે કે ભાઈ ઘણી બધી કોલેજોમાં અથવા તો યુનિવર્સિટીમાં એ લોકો એક્ઝામ લઈ લે પણ એના જે રિઝલ્ટ છે એ મોડા આવતા હોય છે, તો એમના માટેનું પણ આખે આખું જે સર્ટિફિકેટ છે એ આપવામાં આવ્યું છે. એ એનેક્સિયર 9 ઉપર આપવામાં આવ્યું છે. તો પહેલું આ તમે આપણે જોઈએ છીએ આ કોના માટે છે? એનેક્સિયર 1, કે જે વ્યક્તિઓ ફ્રેશ સ્ટુડન્ટ છે, એટલે કે પ્રથમ વખત તમે અરજી કરો છો તો તમારે લોકોએ એનેક્સિયર 1 મુજબ છે આ તમને કોલેજ દ્વારા આપવામાં આવશે.
આમાં જે બધી વિગત છે એ કોલેજ જ ભરીને આપશે. ક્લિયર થઈ ગયું? એટલે આમાં જો પહેલાં તમારું શું હશે કે હાથી પ્રમાણપત્ર આપવામાં આવે છે કે સ્ત્રી અથવા તો કુમારીનો એનરોલમેન્ટ નંબર ખાલી જગ્યા છે અને અમારી સંસ્થામાં કાં ડિગ્રીમાં એડમિશન મેળવ્યું છે, ડિપ્લોમા એડમિશન મેળવ્યું છે, D2Dમાં મેળવ્યું છે, મેનેજમેન્ટ કોટામાં અથવા તો વેકન્ટ કોટા એટલે કે સરકારી મેનેજમેન્ટ દ્વારા પ્રથમ વર્ષમાં પ્રવેશ મેળવીને અભ્યાસ કરેલ છે અને એનઆરઆઈ બેઠક ઉપર છે એ પ્રવેશ મેળવેલ નથી. હવે એ લોકોએ છે કેટલી ફી ભરેલ છે એ તમારે લખેલ હશે. પછી તમારી સંસ્થા કઈ છે, સરકારી છે, પ્રાઇવેટ છે કે ગ્રાન્ટ ઇન એડ છે, તો એ પણ તમારી હોસ્ટેલ છે કે નહીં એ પણ માહિતી છે એ આમાં આપવામાં આવેલ છે. ક્લિયર થઈ ગયું? પછી આ તમને છે કોલેજ દ્વારા જ છે એ આપવામાં આવશે. હવે બીજી વસ્તુ જો આ ઇંગ્લિશમાં, હવે ઘણી કોલેજ છે એ આ સર્ટિફિકેટ ગુજરાતીમાં આપે છે, તો ઘણી કોલેજ છે આ જ સર્ટિફિકેટ છે એ અંગ્રેજીમાં આપે છે. બંને સર્ટિફિકેટ છે એ તમારે અપલોડ કરવા માટે છે એ વેલિડ ગણાશે. ક્લિયર થઈ ગયું? હવે એના પછીનો આ ત્રીજો ડોક્યુમેન્ટ છે એનેક્સિયર 2 છે. એમાં તમારે આપ્યું છે આવકનું પ્રમાણપત્ર. હવે આવકનું પ્રમાણપત્ર છે સામાન્ય રીતે તમને ખબર છે કે ગ્રામ પંચાયત હોય અથવા તો મામલતદાર હોય અથવા ટીડીઓ હોય એની પાસેથી નીકળતું હોય, એટલે એ તમને આખે આખું ફોર્મ છે એ આપી દે છે. આ તો ખાલી તમને ઉદાહરણ માટે છે એ ફોર્મેટ આપેલું છે. એવું તમારે કરવાનું નથી કે ભાઈ આની તમે પ્રિન્ટ કઢાવી લો ને તમારી રીતે વિગતો ભરી નાખો, એમ કરવાનું નથી. આવકનું પ્રમાણપત્ર તમારું જે પ્રમાણે નીકળતું હોય, ગામમાંથી નીકળતું હોય, મામલતદાર પાસેથી નીકળતું હોય, તો એ તમારે કઢાવવાનું રહેશે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? આ તો ખાલી તમને ફોર્મેટ છે એ જ આપવામાં આવ્યું છે. એટલે આ બે ફોર્મેટ કોના માટે હતા? કોલેજ માટે. કોલેજ તમને આપશે, બંનેમાંથી એક આપશે, કાં તો ગુજરાતીનો આપશે કાં તો અંગ્રેજીનો આપશે. એના પછી જે આવકના પ્રમાણપત્રવાળું જે ફોર્મેટ છે એ કોણ આપશે તમને લોકોને? તો કે એ તમને મામલતદાર અથવા તો ગ્રામ પંચાયત છે એના દ્વારા આપવામાં આવશે. હવે એના પછી આપ્યું છે એનેક્સિયર 4. આ છે ને બધા માટે કમ્પલસરી છે. ક્લિયર થઈ ગયું? તમે ફ્રેશ હો કે રિન્યુઅલ હોય ને તો એના માટે છે એ આમાં તમારે સેલ્ફ ડિક્લેરેશન છે એ તમારે આપવાનું હોય છે અને આ ઓરિજિનલ ફોર્મમાં આપવાનું હોય છે. ક્લિયર થઈ ગયું? આની ઝેરોક્સ છે એ તમારે આપવાની નહીં. હવે જુઓ એ તમારે કઈ રીતે ભરવું એ હું તમને જણાવી દઉં. હવે આ સેલ્ફ ડિક્લેરેશન છે એની સૌથી પહેલાં તમારે પ્રિન્ટ કઢાવવાની છે. હવે પ્રિન્ટ કઢાવીને તમારે લોકોએ શું કરવાનું છે, આમાં હું આપ્યું છે હું, તો આમાં ખાલી જગ્યા આપી છે, એમાં તમારા વાલીનું નામ લખવાનું છે. ક્લિયર થઈ ગયું? તમારા મમ્મીનું નામ લખી શકો, તમારા પપ્પાનું નામ લખી શકો, પણ સામાન્ય રીતે હું એટલે આમાં તમારા વાલીનું પૂરું નામ આવશે. ક્લિયર થઈ ગયું? આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખો, આમાં તમારા વાલીનું નામ આવશે, તમારું પોતાનું નામ નહીં આવે. એના પછી એની ઉંમર આવશે અને એની વરસ આવશે. રહેવાસી એટલે આમાં છે એ તમારા જે ગામમાં તમે રહેતા હો તો એ ગામનું તમારે સરનામું લખવાનું. તમે ગામમાં રહેતા હોય તો ગામમાં, સિટીમાં રહેતા હોય તો સિટીમાં, તમારું જે પ્રમાણેનું સરનામું હોય એ લખવાનું છે. ક્લિયર થઈ ગયું? આમાં તમારા વાલીનું નામ લખવાનું રહેશે. વિદ્યાર્થી જે એડમિશન લીધું છે એના વાલીનું નામ હોય એ તમારે આખે આખું લખવાનું રહેશે. ક્લિયર થઈ ગયું કે મારા ધર્મના સોગંદ લઈ પ્રતિજ્ઞાપૂર્વક જણાવું છું કે મારા પુત્ર અથવા તો પુત્રી, અહીંયા તમારું નામ આવશે, એટલે કે વિદ્યાર્થીનું પોતાનું નામ આવશે.
ક્લિયર થઈ ગયું કે જેને ખાલી જગ્યા એટલે આમાં સંસ્થાનું નામ, એટલે તમે જે બી કોલેજમાં એડમિશન મેળવ્યું હોય એ કોલેજનું તમારે નામ લખવાનું છે. ખાતે ખાલી જગ્યા સ્નાતક ડિપ્લોમા અભ્યાસક્રમમાં સેમેસ્ટરને વર્ષમાં પ્રવેશ મળેલ છે અને મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના અંતર્ગત શિષ્યવૃત્તિના લાભ મેળવવા માટે નીચેની વિગતો માહિતી જાહેર કરું છું અને એ તમામ વિગતો સાચી છે અને મને તથા મારા પુત્ર અથવા તો પુત્રીની જાણમાં છે. ક્લિયર થઈ ગયું કઈ રીતે ભરવાનું? આમાં તમારે વિદ્યાર્થીના વાલીનું નામ પહેલાં લખવાનું છે, એની ઉંમર લખવાની છે, એ ક્યાં રહે છે એ લખવાનું છે અને અહીંયા જે વિદ્યાર્થીનું નામ આવશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? પહેલાં આ એનેક્સિયર ફોર્મમાં કઈ રીતે ભરવું, હવે આમાં કઈ કઈ બાબત છે એ તમે જોઈ શકો છો. તો પહેલા મુદ્દામાં શું કહેવામાં આવ્યું છે કે મારી વાર્ષિક આવક રૂપિયા ખાલી જગ્યા છે, એટલે કે તમારા માતાની આવક હોય તો માતાની લખવાની, પિતાની આવક હોય તો પિતાની, પણ સામાન્ય રીતે પિતાની આવક છે એ આમાં જોઈ શકો છો. મારી એટલે કે જે આમાં ઉપરની જેનું નામ લખ્યું હોય ને એની આવક છે વર્ષની એટલી છે અને મારા પતિ અથવા તો પત્નીની આવક રૂપિયા ખાલી જગ્યા છે. ક્લિયર થઈ ગયું? એટલે તમે માની લો કે તમારા પપ્પા સરકારી નોકરીમાં હોય અથવા તો મમ્મી બી બંને નોકરી કરતા હોય ને તો બંનેની આવક અલગ અલગ લખવાની થશે. ક્લિયર થઈ ગયું? આવકનો દાખલો ભલે સરખો નીકળે પણ આ તમારે અલગ અલગ છે આ દર્શાવવાનું થાય. એટલે મારા કુટુંબની નાણાકીય વર્ષની એટલે કે 2025-26ની કુલ વાર્ષિક આવક છે એ 6 લાખથી વધુ થતી નથી. સેલ્ફ ડિક્લેરેશનમાં આ વસ્તુ લખેલ છે. એના પછી બીજા મુદ્દામાં શું કહેવામાં આવ્યું છે કે મારા પુત્ર અથવા તો પુત્રીએ છે એનઆરઆઈ બેઠક ઉપર છે એ પ્રવેશ મેળવેલ નથી. એના પછી ત્રીજા મુદ્દામાં એમ કહેવામાં આવ્યું છે કે મને અથવા તો મારા પુત્ર પુત્રીની જાણ છે કે આ સહાયનો લાભ આગળના વર્ષમાં મેળવવો હોય તો તમારે તે વર્ષમાં, માની લો બીજા વર્ષમાં તમારે MYSYનો લાભ લેવો છે તો પહેલા વર્ષની અંદર તમારે કેટલા ટકા હોવા જોઈએ? 50% માર્ક્સ મેળવીને પાસ થવાનું રહેશે. પછી બીજું ચોથા મુદ્દામાં એમ કહેવામાં આવ્યું છે કે તમારા ઓછામાં ઓછી 75% છે એ હાજરી હોવી જોઈએ. પછી આમાં જોઈ શકો છો પાંચમા મુદ્દામાં શું કહેવામાં આવ્યું છે કે તમારા પુત્ર અથવા તો પુત્રી એટલે કે જે વાલી હોય એના પુત્ર પુત્રી જો સંસ્થામાં ગેરશિસ્તને એવું વર્તન કરશે તો એમના શિષ્યવૃત્તિ ચાલુ રાખવા માટે ગેરલાયક છે. એના પછી છઠ્ઠા મુદ્દામાં શું કહેવામાં આવ્યું છે કે જો તમે લોકો ખોટી વિગતો, ખોટું આવકનું પ્રમાણપત્ર મેળવીને કે અન્ય કોઈ ખોટી વિગતો રજૂ કરો છો અને છેતરપિંડીથી તમે સહાય મેળવેલ છે તો આ પ્રસ્થાપિત થશે. તમામ રકમ છે એ 18% ઉપર વ્યાજ સહિત તમારે પાછી આપવાની થશે. તમે કોઈ ઇન્ફોર્મેશન ખોટી આપો છો તો એનેથી શું થશે તો કે તમારે છે 18%ના દંડનીય વ્યાજ સહિત છે એ તમારે પાછી રકમ છે એ આપવાનું છે. અને એના સિવાય MYSYનો તમે લાભ લ્યો છો તો તમારી એક ફરજ છે કે તમારે છે એ MYSY સિવાય અન્ય પણ કોઈ યોજનાનો તમે લાભ નહીં લઈ શકો. ક્લિયર થઈ ગયું? હવે માની લો કે સાતમા મુદ્દામાં શું કહેવામાં આવ્યું છે કે જો શરતચૂકથી અન્ય વિદ્યાર્થીઓના છે એ કરતાં વધુ રકમ તમારા ખાતામાં જમા થઈ ગઈ હોય તો વધારાની રકમ છે એ તમે કેસીજી દ્વારા જાણ કરીને 15 દીમાં પરત કરીશું. માની લો કે બીએસસી અભ્યાસક્રમ હોય તો એમાં તમને 7,500 મળે, પણ એની જગ્યાએ તમને લોકોને 20,000 નાખી દીધા, 30,000 નાખી દીધા, તો કેસીજી દ્વારા તમને જાણ કરશે પહેલાં તો.
કે ભાઈ આમાં આ રીતનું થયું છે અને જાણ કરે એના 15 દિવસમાં તમારે છે આ જમા કરાવવાની રહેશે. ક્લિયર થયું? એના પછી આઠમા મુદ્દામાં શું કીધું છે? અન્ય કોઈ સહાયનો છે એ લાભ મેળવતા નથી અને હોસ્ટેલમાં રહેતો હોય તો આ નવમો મુદ્દો છે તમારે કરવાનો છે, બાકી નહીં. હવે સ્થળ છે એ કયું છે? પછી લાભાર્થી વિદ્યાર્થીની સહી છે, એટલે આમાં વિદ્યાર્થીની સહી આવશે અને વિદ્યાર્થીનું નામ આવશે. આમાં જે વાલીએ આ ફોર્મ ભર્યું છે, ઉપર જે વિગતો લખી છે એ અને આ વાલીનું નામ, તો આ એનેક્સિયર છે એ તમારે આ રીતે ભરવાનું થશે. ક્લિયર થઈ ગયું? એમાં કઈ કઈ બાબતો મેન્શન કરી છે એ મેં તમને સમજાવી દીધી છે. ક્લિયર થયું? છતાં પણ આમાં જો કોઈ ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખજો. ક્લિયર થઈ ગયું? એનેક્સર 4 છે બધા માટે કમ્પલસરી છે. હવે આ કોના માટે છે કે રિન્યુઅલ માટે. બીજા વર્ષે એડમિશન મેળવો છો તો આ એનું કયું છે? તો કે ભાઈ આ એનું ગુજરાતીનું છે અને આ જ કોલેજ દ્વારા છે એ અંગ્રેજીનું ફોર્મેટ આપવામાં આવ્યું છે. હવે આ એનેક્સિયર 7 સહાય પરત કરવા માંગતા હોય એવા વિદ્યાર્થીઓ માટે છે એ સૂચના. ક્લિયર થઈ ગયું? તો આમાં શું કહેવામાં આવ્યું છે? એક જ યોજના છે, અન્ય જગ્યાએ સહાય મેળવવાનું પસંદ કરે. એટલે જો મેં તમને જે પ્રમાણે કીધું એ પ્રમાણે તો ભાઈ MYSYમાં તમને જેટલી સ્કોલરશીપ મળે, પછી તમારે ધ્યાનમાં એવું આવે કે ભાઈ આના કરતાં બીજી સ્કોલરશીપ છે એ અમને વધુ પૈસા આપે છે, તો તમારે શું કરવાનું? બીજી સ્કોલરશીપમાં પણ ફોર્મ ભર્યું, એની સ્કોલરશીપ મળી ગઈ, તો તમારે છે આ પરત છે સહાય કરવાની થાય છે. ક્લિયર થઈ ગયું? કઈ રીતે તમારે પરત કરવાની છે, એનું કેટલું ઇન્ટરેસ્ટ લાગી, આ સૂત્રમાં તમારી કિંમત મૂકીને તમે કરી શકો છો. પછી આ તમારે એ સહાય કઈ રીતે રિટર્ન કરવી એનું ફોર્મ આપવામાં આવ્યું છે અને આ સેલ્ફ ડિક્લેરેશન છે એ આપવામાં આવ્યું છે. આ કોના માટે સેલ્ફ ડિક્લેરેશન છે કે માની લો કે કોલેજના વિદ્યાર્થીઓ માટેનું છે કે ભાઈ કોલેજમાં માની લો કે તમારું પરિણામ મોડું આવ્યું છે અથવા તો લેટ આવ્યું છે અથવા તમે રીએસેસમેન્ટમાં નાખ્યું છે, તો તમારે લોકોને છે આ રીતનું સેલ્ફ છે ડિક્લેરેશન ભરવાનું થશે. ક્લિયર થયું? આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખો. આ સેલ્ફ ડિક્લેરેશન 4 છે એ તમારે ફરજિયાતપણે છે એ ભરીને ઓરિજિનલમાં અપલોડ કરવાનું છે. મેં તમને જે પ્રમાણે નામ કીધું એ પ્રમાણે જોઈ લેજો. ક્લિયર થઈ ગયું? આમાં જો કોઈને કંઈ ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો અને આવી જ માહિતી માટે જો ચેનલમાં નવા હોય તો આ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. એ સિવાય પણ તમારે અમારી WhatsAppમાં ચેનલમાં જોડાવવું હોય તો એની પણ લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો.